બોલો સંગીતાબેન, કઈ આવી ગયા છે?
આજે આપણે આવી ગયા છે સુલતાનપુરામાં, જ્યાં તમને આજે ચોમાસાના સ્પેશિયલ ચપ્પલ બતાવવાના છે.
સુલતાનપુરાના ખાંચાની અંદર સંગીતાબેન તમને લઈને આવ્યા છે ચોમાસા સ્પેશિયલ ચપ્પલનું કલેક્શન. આ વિડીયોમાં તમને બતાવવાના છે. વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી અને ચોમાસા સ્પેશિયલ ચપ્પલ ખરીદવા સુલતાનપુરાના ખાંચામાં આવી જજો. જોઈ લો, આ છે ખાંચો અને અહીંયાથી ચંપલનો સ્ટોર શરૂ થાય છે. જો અવનવા અલગ અલગ તમને ચંપલો ચોમાસા સ્પેશિયલ પણ મળી જશે અને ફેન્સી હેવી ચપ્પલોનું પણ કલેક્શન મળી જાય છે અલગ અલગ સ્ટોરમાં. બરાબર હે ને?
જેન્ટ્સ છે ને, આ લેડીઝ જ છે બધી.
બધા લેડીઝ ચપ્પલ મળશે ને?
શું પ્રાઇસથી ચાલુ થાય?
બરાબર.
ફોર હંડ્રેડ થ્રી ફિફ્ટીથી સ્ટાર્ટિંગ થાય.
અચ્છા, બધા બધા પછી અલગ અલગ નવા વેરાયટીના બધા ચપ્પલ મળે ને આપણી પાસે?
બસની બ્રાન્ડ આવશે, ટીકોની આવશે, હંડ્રેડ થાઉઝન્ડ એ બધા છે ને બ્રાન્ડ.
અચ્છા, હા હા, બરાબર. આ બધા બ્રાન્ડેડ આવે?
છે ટીકોન છે, બધી બ્રાન્ડેડ આવશે.
અચ્છા, બધી બ્રાન્ડેડ આવે. અને શું રેન્જથી સ્ટાર્ટ થાય આમ?
આમાં ક્રોક્સમાં ફાઈવ હંડ્રેડથી સ્ટાર્ટિંગ થાય, એમાં સાડી આઠસો, નવસો, બધી રેન્જ અલગ.
બરાબર છે, બરાબર. અલગ અલગ રેન્જમાં આવશે, પણ લેડીઝના બધા નંબર મળી જાય ને?
છ નંબરથી સ્ટાર્ટિંગ, લેડીઝની સાઈઝ છ નંબરથી સ્ટાર્ટિંગ થાય, એમાં તમારે બાર નંબર સુધી સાઈઝ મળે.
લેડીઝને જે સાઇઝ હોય એ? અચ્છા, બધી સાઇઝો મળી જાય ને?
જો આ આ હમણાં લેડીઝમાં નવા નીકળ્યા છે ને સેન્ડલ.
અચ્છા, સ્કોલ ટાઈપ છે ને? હમ
સ્ટોલમાં તો પેલા છે ને નવી ડિઝાઇન આ છે, આ પેટર્નમાં છે.
હમ હમ બરાબર છે. આ શું રેન્જના આવે છે? આ જે ન્યૂ ડિઝાઇનમાં છે?
આ સેવન હંડ્રેડની છે. એમાં આ છે ને સેવન હંડ્રેડની છે, સિક્સ ફિફ્ટીની છે,
સાતસો રૂપિયામાં.
એ પ્રાઇસ ફિક્સ
બરાબર
ફાઈવ હંડ્રેડ.
જ છે કે ભાવ?
બરાબર.
ફિક્સ રેટ, રેટ તો ફિક્સ.
જો ભાઈ, હેવી હેવી તમને અહીંયા ચોમાસાના સ્પેશિયલ ચપ્પલનું કલેક્શન મળી જશે.
હા, એ વરસાદની છે, બધી રેની માટે સ્પેશિયલી છે.
બધી વસ્તુઓ છે, જોઈ લો.
તમારી ફેન્સીમાં જે
વરસાદના સ્પેશિયલ જો ચોમાસા માટે.
ચોમાસા માટે સ્પેશિયલ હે, બરાબર.
હા,
આ શું રેન્જથી હોય છે ભાઈ? આ શું રે?
આ સિક્સ ફિફ્ટી પણ સિક્સ ફિફ્ટીની છે.
સિક્સ ફિફ્ટીમાં, બરાબર છે. જોઈ લો ભાઈ, પાંચસો, છસો રૂપિયા, સાતસો રૂપિયા એવી રીતે અલગ અલગ પ્રાઇઝમાં તમને અહીંયા ફૂટવેરનું કલેક્શન મળે.
સ્ટાર્ટિંગ જ
આમાં પણ ચારસોથી શરૂ થાય છે. બરાબર છે.
ઇકોની બ્રાન્ડ આવશે,
હા, જોઈ લો. કેવું કહો છો?
ઇકોની જ બ્રાન્ડમાં.
બરાબર છે. જોઈ લો ભાઈ, એમાં પણ ઘણી બધી વેરાયટીઓ છે, અલગ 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 બધી જ તમને જે પણ વસ્તુઓ જોઈએ એ બધી એમની પાસે અવેલેબલ છે. જો, હમ કેટલા વાગે ખુલે છે દુકાનો આપણી આમ?
સાડા નવથી સાડા નવ
સાડા નવથી સાડા નવ, બાર કલાક હોય છે, હે? બરાબર છે.
મંડે ઓફ હોય છે આખું બજાર.
મંડે મંડે હા, મંડે માર્કેટ બંધ હોય છે. ઓકે. જોઈ લો ભાઈ, અલગ અલગ ચંપલ તમને અલગ અલગ દુકાનોમાં બધી આ બધી આ સ્પેશિયલ છે એમ બધી ચોમાસા માટેની.
ફેન્સી છે. હા,
બરાબર.
શું છે એનું?
છસો રૂપિયા, બરાબર. પણ હે
છસોમાં છે, પણ અહીંયા છે ને બધી દુકાનમાં ફિક્સ જ ભાવ છે. ભાવ નહીં થાય ને ભાઈ, ફિક્સ જ ભાવ છે.
ફિક્સ જ ભાવ છે? ના, ફિક્સ રેટ હોય છે ને, બરાબર. પણ ક્વોલિટી જો, એક નંબર ક્વોલિટી છે.
ક્વોલિટી સરસ છે, એકદમ હેવી પણ નથી, એકદમ લો.
હા, લાઇટ વેટ આવશે ને, બરાબર છે. એમાં ક્રોક્સમાં પણ અલગ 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 ન્યૂ બધી વસ્તુઓ વેરાયટીઓ મળી જશે. જો, હમ હે ને, બરાબર. અલગ અલગ સેન્ડલ છે, આમાં બધા નંબર મળી જશે ને. એકદમ લાઇટ વેટ વસ્તુ આવે છે, હે ને? જોઈ લો. તો ભાઈ, બધા ન્યૂ કલેક્શન તમને અહીંયા મળી જવાનું છે ચંપલનું, જોઈ લો. હમ
ચલો,
શું છે? જો આવા રેગ્યુલર રેગ્યુલર ટાઈપમાં ચપ્પલો જોઈતા હોય ને તો પણ અલગ અલગ.
આવા રેગ્યુલર નવા નવા નીકળ્યા છે ને.
હા,
હા, હમણાં નવા નીકળ્યા છે ને.
આ બધા નવા નીકળ્યા છે અને એકદમ લાઇટ વેટ આવે કીધા.
લાઇટ વેટ, હા.
આના છે ને ચોમાસામાં આ બધી વસ્તુઓ બહુ જ બહુ જ જરૂરિયાતની હોય, સમજ પડી?
ચોમાસામાં બેસ્ટ.
જો ભાઈ, બિલકુલ સ્લીપ ના થાય કોઈ પણ રીતે હેવી કલેક્શન તમને અહીંયા મળી જશે, જોઈ લો, હે ને? ઓકે ભાઈ, તો આખા સુલતાનપુરાના ખાંચામાં તમને ફરી ફરીને ચંપલનું કલેક્શન. આ બી બધા લાઇટ વેટમાં જ છે, બરાબર છે, જોઈ લો.
લાઇટ વેટ હોય, એકદમ લાઇટ વેટ.
અને આ ડૉક્ટર ચપ્પલ છે, જો
ત્રણસો રૂપિયા કે છે તો આ.
ત્રણસો રૂપિયા, હે ને? અને આ ડૉક્ટર ચપ્પલ શું રેટના હોય છે?
એ બસો વાળા છે.
બસો વાળા છે, હે ને? બરાબર છે. જો ભાઈ, લેડીઝ સ્પેશિયલ તમને ચોમાસામાં સ્પેશિયલ કલેક્શન તમને બતાવી રહ્યા છે.
બધાના અલગ અલગ છે ને.
હમ કાંટ એક્યુપ્રેશર પોઈન્ટ થઈ જાય ને, બરાબર છે.
આ આ પેલો એક્યુપ્રેશર જેવા, હા હા.
જોઈ લો, બધું હેવી કલેક્શન એમની પાસે અવેલેબલ હોય છે. અને આ ન્યૂ કલેક્શન શું રેટથી ચાલુ થાય છે?
આ આ શું ભાવ છે આ? આ ચારસો વાળા છે.
ચારસો રૂપિયા ને, બરાબર. ત્રણસો, ચારસો, પાંચસો, છસો એવી રીતે અલગ અલગ રેન્જમાં અલગ અલગ તમને ચંપલનું કલેક્શન મળી જશે, જોઈ લો. હમ પાંચસોમાં આવશે, બરાબર છે.
આ ફાઈવ હંડ્રેડ છે, પાંચસોમાં છે ભાવ.
ઓકે, હા, બધા બધા ક્રોક્સ બ્રોક્સ બધું જ મળે ને, બરાબર.
આ જો બધા છે વેરાયટી, હા, બ્રાન્ડેડ છે બધા.
ઓકે, હજી પણ આગળ લઈ જવાના છે સંગીતાબેન એવું લાગી રહ્યું છે, જોઈ લો ભાઈ.
હવે તો અગરબત્તી
લગ્ન સિઝન લગ્ન સિઝનને લગતા પણ ચંપલ અહીંયા મળી જાય ને બધા, હે ને?
મળી જાય, મળી જાય, હા.
ઓકે, બરાબર છે. તો જોઈ લો, આ એક ચંપલનો સ્ટોર છે, તમને વિઝિટ કરાવી અહીંયા પણ. જો ક્રોક્સ વગેરે છે. આમાં મેન્સમાં કલેક્શન છે.
આ મેન્સ છે.
અચ્છા, અલગ અલગ વેરાયટીઓ મળશે, હે ને?
એટલે મેન્સમાં
ઓકે, મેન્સમાં સ્પેશિયલ ચોમાસાનું કલેક્શન છે, જે ટ્રેન્ડિંગ માર્કેટમાં હમણાં ન્યૂ આવ્યું છે, એ બધું કલેક્શન છે, જોઈ લો. આવી રીતે ક્રોકમાં કલેક્શન છે. આ ક્રોક્સ છે, જોઈ લો, અલગ અલગ. આમાં બધી સાઇઝો મળી જાય. શું રેન્જથી સ્ટાર્ટ થાય આમ પ્રાઇસ? પ્રાઇસ
ત્રણસો, સાડા
ત્રણસો, સાડી ત્રણસો, ચારસો, પાંચસો, બધી બધી અલગ અલગ હોય ને. પણ ચોમાસાના સ્પેશિયલ ચપ્પલ આપણી પાસે મળી જશે, હે ને? મેન્સ, લેડીઝ બધું જ ને?
બધું જ, બધું નાના
ઓકે,
આ આ શું ભાવ છે આ?
બાળકોના બધું જ મળે.
અચ્છા, આમાં પણ અલગ અલગ ચારસો રૂપિયાથી ચાલુ થાય એવું ખબર ને?
ના ના, અઢીસો ત્રણસો રૂપિયા,
આમાં અઢીસો ત્રણસોથી સ્ટાર્ટ થશે, બરાબર બરાબર.
અઢીસો રૂપિયાથી ચાલુ થાય, ચારસો રૂપિયા.
તો જોઈ લો ભાઈ, આખા સુલતાનપુરા માર્કેટની અંદર તમને બતાવ્યું કે લેડીઝ અને મેન્સ કલેક્શનની અંદર ચોમાસા સ્પેશિયલ ચપ્પલનું બધું કલેક્શન અહીંયા મળે છે, જોઈ લો.
રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા તક.
બરાબર, બધું હેવી ચોમાસાનું કલેક્શન મળી જશે અઢીસોથી પાંચસો રૂપિયામાં, બરાબર છે. ફટાફટ આવો, સુલતાનપુરાના ગલીના ખાંચામાં ખાંચામાં આવી જાઓ. ચોમાસા સ્પેશિયલ ચપ્પલનું કલેક્શન તમને બિલકુલ ન્યૂ અને ટ્રેન્ડિંગ મળી જવાનું છે, જો અહીંયા લાગેલા છે ભાઈ. બધા બધાના માસ્ટરપીસ જે હોય છે, બોક્સમાં કોઈએ પેક કરી નથી રાખ્યા. માર્કેટમાં અહીંયા જો દિખતા હૈ વહી બિકતા હૈ, એ એ વસ્તુને ફોલો કરતા આપણા વડોદરા શહેરના બધા વેપારીઓ છે. એટલે તમને બધી જ વસ્તુ સેમ્પલમાં અહીંયા લટકાઈને મૂકેલી છે. દરેકે દરેક અલગ અલગ સાઇઝ, અલગ અલગ નંબર મળી જશે, હે ને? દો સો પચાસ સે સ્ટાર્ટ હોતા હૈ?
टू फिफ्टी से स्टार्टिंग होता है, three fifty, four hundred.
અચ્છા
कम प्राइस में यही चीज़ अगर आप रावपुरा लेने जाते हैं तो यही चीज़ फाइव हंड्रेड का आप मिलेगा।
फाइव हंड्रेड में मिलता है, वही अपने पास दो सौ, पाँच सौ, तीन सौ रुपये तक में मिल जाता है ना। और लेडीज़ मेंस में सब कुछ कलेक्शन मिल जाता है।
मेंस नहीं, ओनली लेडीज़ और किड्स दोनों में मिलेगा।
किड्स में, बराबर। और कितने बजे अपने ये मार्केट शुरू हो जाता होगा?
मार्केट ऐसे टेन थर्टी को स्टार्ट हो जाता है मार्केट,
साढ़े दस बजे। फिर रात को कितने बजे तक रहता है?
नाइन थर्टी तक।
नाइन थर्टी तक है। તો ભાઈ આવો, અમારા વડોદરા શહેરના મહેનતકશ વેપારીઓ બાર બાર તેર તેર કલાક સુધી માર્કેટની અંદર તમારી માટે અવેલેબલ છે. વિડીયો તમારા ગ્રુપમાં શેર કરો. ચોમાસા સ્પેશિયલ ચપ્પલનું કલેક્શન ખરીદવા આવી જાઓ.
આ વખતે લેડીઝ મોજડી નહીં આવી.
લેડીઝ મોજા અત્યારે ચલન ઓછું છે વરસાદના હિસાબથી.
ઓછું છે, અચ્છા અચ્છા અચ્છા.
અત્યારે ક્રોક્સ વધારે ચાલે છે.
ક્રોક્સ વધારે ચાલે, ન્યૂ ટ્રેન્ડિંગ છે ને ક્રોક્સ, બરાબર છે. ઓકે, જો આવી જ રીતે સુલતાનપુરાના ખાંચાની અંદર તમને નાના છોકરાઓમાં એકદમ ઝીરો સાઇઝથી બધા ચોમાસા સ્પેશિયલ ચપ્પલનું કલેક્શન મળી જશે. જો છે એકદમ નાની સાઇઝ છે, એકદમ ઝીરો સાઇઝમાં પણ તમે જો એકદમ ફેન્સી ચોમાસા સ્પેશિયલ ચપ્પલનું કલેક્શન છે. જો નાની બેબી બોય હોય કે બેબી ગર્લ હોય, એની માટે બધા ડિઝાઇનર તમને ચપ્પલનું કલેક્શન મળી જશે. જો ભાઈ, આ બધું ચોમાસા સ્પેશિયલ ચપ્પલ છે. અલગ અલગ કાર્ટૂન કેરેક્ટરવાળા, થોડા મોટા સ્કોલ વગેરે બધી જ વેરાયટીઓ તમને મળી જાય છે. જોઈ લો ભાઈ, વિડીયોનું સ્ટાર્ટિંગ સંગીતાબેને કર્યું હતું. બધી જ બાજુ, બીજી બાજુ પણ તમે જુઓ કે કેટલું મોટું કલેક્શન લાગેલું છે. જો આ છે, જો આ બાજુ આવો, તમને બતાવો. જો લેડીઝ વેરની અંદર પણ અહીંયા કલેક્શન છે. રેગ્યુલરમાં, ફેન્સીમાં, ટ્રેન્ડિંગ કલેક્શન તમે ખરીદવા માંગો છો તો વડોદરા શહેરના લોકલ માર્કેટ એવા સુલતાનપુરાના ખાંચામાં જરૂરથી વિઝિટ કરજો. જોઈ લો, તમે જુઓ છો જેવું નાના નાના છોકરાઓનું મેં તમને કલેક્શન બતાવ્યું, એવી રીતે જો આવી રીતે ખરીદવા આવે છે. ઝીરો સાઇઝની ઝીરો સાઇઝની મેં જે તમને વાત કરી, નાના છોકરાઓના ચંપલ જોઈ લો, આવી રીતના બધા આ ચોમાસા સ્પેશિયલ અલગ અલગ નાના છોકરાઓના તમને ચંપલ મળી જાય છે. લેડીઝમાં તમને બધું કલેક્શન એવું મળી જશે. ફેન્સી વેરાયટીઓમાં તો અઢળક આઇટમો તમને અહીંયા મળી જવા. વડોદરા શહેરના સુલતાનપુરાના ખાંચામાં આપણે આજે વિઝિટ કર્યું, બધું તમને ફૂટવેરનું કલેક્શન બતાવ્યું.
અમુકમાં છે ને અ, અમુક દુકાનોમાં રક્ષાબંધનની રાખડીઓ આવી ગઈ છે, નહીં તો આ આખું માર્કેટ છે ને ચપ્પલ સ્પેશિયલ જ છે.
ભાઈ રાખડીઓ પણ આવી ગઈ છે, ચંપલનું હોય છે, બરાબર છે.
હા.
જોઈ લો ભાઈ, કેવું લાગે છે? લોકલ માર્કેટના વિજેતા છે ને, એટલે લોકો એવોર્ડ આપે છે, એમને એમ નહીં આપતા. ભાઈ બધી જ વસ્તુઓ તમને પ્રાઇઝની સાથે બતાવી. ઘણી બધી જગ્યાએ નો બાર્ગેનિંગનો ઓપ્શન છે, મતલબમાં ફિક્સ રેટ પર વસ્તુઓ તમને અહીંયા મળે છે, પણ વસ્તુની ગેરંટી સો ટકા આવશે.
હા, ફિક્સ રેટ છે.
એક નંબર હંડ્રેડ પર્સન્ટ તમને વસ્તુઓ મળી જશે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી દેજો. ચેનલ પર પ્રથમ વખત આવ્યા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધી જગ્યાએ અમે તમને સેમ નામથી મળી જઈએ છે, ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીએ છીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ત્યાં સુધી ભારત માતા કી જય.